Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે જોઈશું ધોરણ 10 ગણિતનું ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યાઓ. એની અંદર આજનો આપણો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બોર્ડ એક્ઝામ માટેનો ટોપિક આવ્યો છે ગુ.સા.અ અને લ.સા.અ, કે જે 100% ગેરંટી બોર્ડની એક્ઝામમાં એમસીક્યુની અંદર હશે હશે અને હશે જ. અને જો વધારે એની અંદર ઉમેરવું હશે તો 2 માર્ક્સની અંદર પણ એક ક્વેશ્ચન હશે કે આપેલી સંખ્યાનો ગુ.સા.અ અને લ.સા.અ શોધો. તો એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે બોર્ડની એક્ઝામ માટે, કે જેના આપણે આજના વિડીયોની અંદર શું કરી લઈશું, કમ્પ્લીટ કરી લઈશું. વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. આપણને જો બે સંખ્યા આપેલી હોય અથવા તો બે કરતાં વધારે ત્રણ ગમે તેટલી સંખ્યા આપેલી હોય, એનો ગુ.સા.અ અથવા તો લ.સા.અ અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિથી કેવી રીતના શોધવો એ આપણા આજના વિડીયોની અંદર જોઈશું. તો આજનો આપણો ટોપિક કયો છે કે અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિથી આપેલી સંખ્યાઓનો ગુ.સા.અ અને લ.સા.અ શોધો. કમ્પ્લીટ સ્ટાર્ટ કરીએ. ગુ.સા.અ અને લસાનો મતલબ આપણને ખબર હોવો જોઈએ. ગુ.સા.અ એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ અને લ.સા.અ જેનું પૂરું નામ શું? લઘુત્તમ સામાન્ય અવયવ. ગુરુત્તમ સામાન્ય અવયવ અને લઘુત્તમ સામાન્ય અવયવ, કે જેની અંદર સામાન્ય, કે જેને આપણે શું કહીએ છીએ કોમન, એવી વસ્તુ કે જે બંનેની અંદર આપેલી હોય. જે આપણે દાખલા ગણી એટલે તમને કમ્પ્લીટ આઈડિયા આવી જશે. સ્ટાર્ટ કરીએ. પહેલા દાખલાથી સ્ટાર્ટ કરીએ. પહેલો એકદમ સિમ્પલ દાખલો જોઈ લઈએ કે જેની અંદર આપણને સંખ્યા કઈ આપી છે 26 અને 91. અહીંયા આપણે જે બી દાખલા ગણીશું એ દરેકે દરેક દાખલા ચોપડીની અંદર આપેલા છે. અને એટલી વાત યાદ રાખજો કે બોર્ડની પરીક્ષાની અંદર જેટલા દાખલા આવશે બધે બધા ચોપડીમાંથી જ આવશે. ચોપડીના બેઠા દાખલા હશે અથવા તો થોડીક શું કરીએ છીએ એની રકમમાં ફેરફાર કર્યો છે, બાકી બહારના એક પણ દાખલા આવશે નહીં. એટલે ચોપડીના બહારનું કોઈ જ વસ્તુ તૈયાર કરવાની જરૂર નથી, બરાબર? આ ચોપડીનો જ દાખલો છે 26 અને 91. એનો આપણે શું શોધવાનું છે? ગુ.સા.અ અને લ.સા.અ. તો સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર 26 અને 91 જે બે સંખ્યા આપેલી હોય એ બે સંખ્યાના અલગ અલગ લાઈનની અંદર લખી દેવાનું, 26 અને 91. અને બાજુમાં આપણે એના શું લખવાના? અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિથી જે આપણે અવયવ પાડીશું એના અવયવો લખવાના. હવે આટલું કામ કર્યા પછી આપણે રફની અંદર આવી જવાનું કે રફની અંદર શું કરવાનું? 26ના અવયવો કયા પડશે આપણને મોઢે યાદ નહીં હોય, જે લોકોને યાદ હોય સરળતાથી લખી શકે. તો 26ના અવયવ પાડવા માટે આપણે કંઈક જાળવાળી રીત છે, એ જાળવાળી રીત લોકો કરી જાય, આપણે એને મતલબ નહીં, બરાબર? આપણે 26ના અવયવ પાડવા માટે આવી રીત કરીશું કે 26ના બે ભાગ પડશે. કયા ભાગ પડશે? 26ના બે વડે ભગાશે. હંમેશા કોઈ પણ સંખ્યા આપેલી હોય એને હંમેશા પહેલા બે વડે ભાગવાનું. જો એ બે વડે ના ભગાય તો એને ત્રણ વડે ભાગવાનું, પછી 5 વડે, 7 વડે, 11 વડે, બરાબર? એવી રીતના 17 વડે આગળ જઈ જવાનું. અને જેમ જેમ આગળ વધી જઈશું એટલે આપણને ખબર પડી જશે કે આ સંખ્યા કોના વડે ભગાય છે અને કોના વડે નહીં ભગાતી. 26ના બે વડે ભગાશે તો કે હા, 13 દુ 26, તો 13 દુ થઈ છે. હવે 13 ના કોઈ બી સંખ્યા બીજી વડે નહીં ભાગી શકાય, એટલે 13 એકા થશે 13. એનો એ જ હવે પડશે કે 1 અને 13, 13 એકા થઈ જશે 13. તો આના બે ભાગ કયા પડ્યા? 2 અને 13. ડાબી બાજુ જોવાનું, બરાબર? તો 2 ગુણ્યા 13 શું પડે? 26 ના અવયવ. 13 દુ 26, કમ્પ્લીટ. હવે આપણે જોઈએ 91 ની અંદર. તો 91 ના એવા કયા બે અવયવ પડશે? 91 ના બે વડે ભાગી શકાશે? ના. શા માટે? કારણ કે જો પાછળનો અંક બેકી હોય તો જ આપણે એના બે વડે ભાગી શકાય. કમ્પ્લીટ. હવે 3 વડે, 3 વડે ભાગવા માટેની એક શરત શું છે? તો કે આપણી પાસે સંખ્યા કઈ છે? 91. 91માં 9 આવેલો છે અને 1 આવેલો છે. 9 અને 1 બંનેનો સરવાળો કરીએ, 9 ને 1 થશે 10. શું આપણે 10ના 3 વડે ભાગી શકાય? તો કે ના. તો 91ના પણ 3 વડે ના ભાગી શકાય. ઓકે, હવે 5 વડે ટ્રાય કરવાનું. 5 વડે કઈ સંખ્યા ભગાય? કે જેની પાછળનો અંક, છેલ્લો અંક શું હોવો જોઈએ? 5 હોય તો એ ભગાય. અને બીજા ઘણા લોકો એવું પણ કહેશે કે પાછળનો અંક 0 અને 5 હોય. હવે જો એ 0 હોય તો એ ઓલરેડી 2 વડે તો ભગાવાનો છે, સીધી વાત છે. તો એ 0 વાળી સંખ્યા આપણે જોવાની નહીં, જેનો છેલ્લો અંક 5 હોય એના આપણે 5 વડે ભાગી શકાય. અહીંયા 5 છે તો કે ના. હવે 5 પછી આવશે 7. 91 ને 7 વડે ભાગી શકાય? તો કે હા. 13 સીતા 91, તો કે 13 અને સીતા 13 એટલે શું આવશે? 13 એકા 13. ડન. તો આ બે શું પડે? એના અવયવ. તો 91 ની બાજુમાં લખી દેવાનું 7 ગુણ્યા 13. હંમેશા પહેલા નાની સંખ્યા અને પછી મોટી સંખ્યા લખવાની. કમ્પ્લીટ. હવે આ શું પડી ગયા? એના અવયવ પડી ગયા. હવે અવયવ પરથી ગુસાના લસા કેવી રીતના શોધવાનું? તો પહેલા નંબરની અંદર ગુસા શોધવાનું, અને જ્યારે બી ગુસા શોધીએ એટલે કૌંસની અંદર બે સંખ્યા લખી દેવાની, 26 ને 91. જે સંખ્યા આપેલી એ સંખ્યા લખી દેવાની. બરાબર. ગુસા એટલે શું? જે બે સંખ્યાના અવયવો પાડ્યા, અવયવોની અંદર રહેલી કોમન સંખ્યા, સામાન્ય સંખ્યા, એવી સંખ્યા કે જે આની અંદર પણ હોય અને આની અંદર પણ હોય. અહીંયા આગળ 2 છે, અહીંયા નથી. અહીંયા 13 છે, અહીંયા બી છે. અહીંયા 7 છે, ઉપર છે નથી. તો એવી કઈ સંખ્યા છે કે જે બંનેની અંદર હોય? તો કે 13. તો આપણો ગુસા થઈ ગયો 13. કમ્પ્લીટ. આ દાખલાની અંદર આટલા સુધી યાદ રાખો. બીજો, ત્રીજો, ચોથો આગળ દાખલા ગણીશું એટલે તમને વધારે આઈડિયા આવશે કે જો 2 થી 3 સંખ્યાઓ કોમન હોય, વધારે સંખ્યા કોમન હોય તો આપણે શું કરવાનું એ પણ તમને કમ્પ્લીટ ખબર પડી જશે. હવે આપણે શું શોધવાનું આવ્યું? લસા. લસાના કૌંસમાં બે સંખ્યા લખી દેવાની, 26 અને 91. બરાબર. લસા એટલે શું? આપેલી બધી સંખ્યાને ભેગો કરી દેવાનો, એનો ખીચડો કરી દેવાનો, બધાનો ગુણાકાર કરી દેવાનો. અહીંયા 2 આપેલા છે તો લખી દેવાના 2, અહીંયા 7 આપેલા છે તો લખી દેવાના 7. હવે 13 બંને જગ્યાએ છે તો આપણે કઈ લેવાની? એક જ વખત લેવાની. જે મોટી વખત હોય, મતલબ અહીંયા જો 13 નો સ્ક્વેર હોત તો આપણે 13 નો સ્ક્વેર લોત, નાની સંખ્યા 13 ના લત. બરાબર. અહીંયા આગળ 13 બે વખત છે તો આપણે એક વખત 13 લઈ લેવાનું. બરાબર. બંનેની અંદરથી એક વખતનું 13. હવે 7 દુ થશે 14 અને 14 ગુણ્યા કરવાના 13. તો 14 ગુણ્યા 13 શું થશે? તો કે 0, 14 4 તરી 12 નો 2 વધી આવશે 1, 3 1 3 1 4 8 2 1, 182 આપણો શું આવશે જવાબ. તો 182 આપણને મળી ગયો એનો લસા અને ગુસા કેટલો મળ્યો? 13. આપણો પહેલો દાખલો અહીંયા આગળ ડન, કમ્પ્લીટ. આટલા સુધી. બીજો દાખલો જોઈએ. જો આની અંદર ઓછી ખબર પડી હોય તો બીજો દાખલો જોજો, એનાથી તમને શું આવશે? વધારે આઈડિયા આવશે. બીજા દાખલાની અંદર આપણને કઈ કઈ સંખ્યા આપેલી છે? 510 અને બીજી છે 92. બધા જ દાખલા ચોપડીના છે. બરાબર. તો 510 અને 92 પહેલા બંનેના શું પડવાનું? અલગ અલગ લાઈનમાં લખીને એમના અવયવ પાડવાના.
તો 510. એના અવયવ પાડવા માટે પહેલા 2 વડે ભગાશે તો કે હા, 2 વડે ભગાશે તો આપણને શું મળશે? 500 એટલે 250 ના 5 255, બરાબર. 255 દુ શું થશે? 510. હા, હવે 255 આપણે 2 વડે ભગાશે? ના, 3 વડે ટ્રાય કરવાનો. 3 વડે ટ્રાય કરવા માટે આપણે શું જોવાનું? 255, એની અંદર 2 5 5, તો 2 ને 5 7, 7 ને 5 12. શું આપણે 12 ના 3 વડે ભાગી શકાય? તો કે હા, તો 255 ના પણ 3 વડે ભાગી શકાય. તો અહીંયા આગળ આવશે 3. હવે 255 ના ભાગે આપણે શું કરીએ? 3. તો 3 સિત્તા 21, 3 ચોક 12, 3 સિત્તા 21, 3 અઠ્ઠા 24, તો 3 અઠ્ઠા થશે 24, અહીંયા વચ્ચે 1 5 અને 3 પંચા 15. તો 85 ગુણ્યા 3 શું થશે? 255. 85 ગુણ્યા 3. હવે 85 ને શું આપણે 3 વડે ભાગાશે? તો 8 ના 5 થશે 13, 13 ના 3 વડે ના ભગાય તો 85 ના પણ 3 વડે ના ભગાય. કમ્પ્લીટ. તો 85 ના 5 વડે ભાગવાના. 85 ના 5 વડે ભાગીશું તો શું થશે? 5 એકા 5, અહીંયા વચ્ચે 3 ને 5, તો 5 સીતા 35, 17 પંચા 85, 17 પંચા અને 17 એકા 17, 17 એકા 17. કમ્પ્લીટ આટલા સુધી. તો આ શું પડી ગયા? જે ડાબી બાજુ બધી સંખ્યાઓ આવી એ એના અવયવો. તો 510 ના અવયવો કયા પડ્યા? 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 17. કમ્પ્લીટ. હવે 92 ના અવયવો પાડીએ. 92 ના અવયવો પાડીશું તો એની અંદર આપણને શું મળશે? 2 વડે ભગાશે તો કે હા, 45 દુ 90 અને 46, તો 46 દુ 92. હવે 46 ના ભગાશે તો કે હા, 23 દુ 46, 23 ના બીજી કોઈ સંખ્યા વડે ભાગી શકાશે નહીં, તો 23 એકા 23. તો આના કયા બે ભાગ પડ્યા? 2 2 અને 23. તો 2 ગુણ્યા 2 ગુણ્યા 23. આને થોડુંક સરળ રીતના લખી દેવાનું. 2 ગુણ્યા 2 એટલે 2 નો સ્ક્વેર ગુણ્યા 23. આ બંનેના શું પડી ગયા આપણા અવયવો. હવે ગુસા અને લસા શોધવા માટે તો કે ગુસા યાદ રાખવાનું, કૌંસની અંદર બે સંખ્યા લખી દેવાની, 510 અને 92 બરાબર. ગુસા એટલે શું કહે છે? બંનેની અંદર આપેલી હોય. અહીંયા 2 આપેલો છે, અહીંયા 2 નો સ્ક્વેર આપેલો છે, મતલબ એક વખત તો 2 આપેલા જ છે, તો એ 2 આવી ગયા. અહીંયા 3 છે, અહીંયા નથી, અહીંયા 5 છે, અહીંયા નથી, અહીંયા 17 છે, અહીંયા નથી, અહીંયા 23 છે, પણ ઉપર 23 નથી. તો આપણો ગુસા શું આવી ગયો? 2. હવે લસા શોધવાનો, તો કે લસા 510 92 બરાબર શું મળશે? બધી બધી સંખ્યાના ભેગી કરી દેવાની. અહીંયા 2 છે તો કે હા, અહીંયા નીચે પણ છે, પણ 2 નો સ્ક્વેર આપેલો છે. અહીંયા નાની સંખ્યા 2 આપેલી છે અને એ 2 ની જ અંદર અહીંયા 2 નો સ્ક્વેર મોટો આપેલો છે. તો હંમેશા યાદ રાખવાનું, લસાની અંદર મોટી સંખ્યા લેવાનું. તો લસાની અંદર મોટી એટલે 2 નો સ્ક્વેર. અહીંયા 3 છે, 3, અહીંયા 5, અહીંયા 17 અને ગુણ્યા 23. કમ્પ્લીટ. દરેકે દરેકનો શું કરી દેવાનો? ગુણાકાર. 2 આપેલા હોય અને 2 નો સ્ક્વેર આપેલો હોય તો 2 માંથી મોટું કોણ? તો કે 2 નો સ્ક્વેર. તો જે મોટું હોય એ લેવાનું. કમ્પ્લીટ. 2 નો સ્ક્વેર એટલે 4, 4 તરી 12, 12 પંચા 60, 60 ગુણ્યા 17 ગુણ્યા 23 કરીશું એટલે આપણને આનો જવાબ શું મળશે? 23,460. કમ્પ્લીટ. બીજો દાખલો પણ અહીંયા આગળ શું થઈ ગયો આપણો? કમ્પ્લીટ થઈ ગયો. પહેલો અને બીજો દાખલો ડન. ત્રીજો એક નેક્સ્ટ દાખલો જોઈએ, એના કરતા થોડોક મોટો.
અહીંયા આગળ આપણને બે સંખ્યા કઈ આપેલી છે? 336 અને 54. તો જે બે સંખ્યા આપેલી હોય બંનેને અલગ અલગ લાઈનમાં લખી દઈએ. 336 અને 54, બંનેના અવયવો પાડીએ. 336ના બે અવયવો પાડીએ. 336 બે વડે ભાગી શકાશે? હા. પહેલા નંબરની અંદર થશે 300 એટલે 150, 150, 15, 3, 18, 150, 18 એટલે 168. તો 168 ગુણ્યા 2. પછી 168ના બે ભાગ પાડીએ એટલે 75 ને 5 80, 4 84. તો આના ભાગ પડશે 84 ગુણ્યા 2. હવે તમને ભાગ પાડતા આવડી જવા જોઈએ, બરાબર, કે કેવી રીતના ભાગ પાડવાના. 84ના બે ભાગ પાડીએ એટલે 42 દુ 84 થશે. 42ના ભાગ પાડીએ એટલે 21 દુ 21, બે વડે નહીં ભગાય તો 3 વડે ભગાશે. 7 તરી 21 અને 7 એટલે શું આવશે? 1 સીતા 7. તો કઈ કઈ સંખ્યા મળી? 2 2 4 વખત 2 અને 3 7. તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 7. 4 વખત 2 મળ્યા તો 2 ની 4 ઘાત ગુણ્યા 3 ગુણ્યા 7. કમ્પ્લીટ. હવે 54ના અવયવ પાડીએ. 54ના અવયવ પાડીશું તો આપણને શું મળશે? 27 દુ 54 અને 27ને શું લખાશે? 9 તરી 27. 9ના પણ લખાશે 3 તરી 9 અને 3 એટલે 1 તરી 3. તો 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3. તો 2 3 3 અને 3. અને આપણે કેવી રીતના લખી શકાય? સરળ રીતના 2 અને 3નો ઘન. કમ્પ્લીટ એટલે સુધી. હવે સંખ્યાના આપણે અવયવો પાડી દીધા. હવે અવયવો પાડી દીધા, હવે શું કરવાનું રહ્યું? જે કોમન હોય એ ગુસા, બાકી બધું ભેગું કરીએ લસા. તો હવે ગુસા કૌંસની અંદર જે બે સંખ્યા આપેલી હોય લખી દેવાની. ગુસા 336 54 બરાબર. અહીંયા 2 ની 4 ઘાત છે, પણ અહીંયા એક જ વખત 2 છે. એક જ વખત 2 મતલબ જે ઓછી વખત હોય એ ગુસામાં લેવાનું. ઓછી વખત અહીંયા 2 છે તો એ 2 ગુણ્યા અહીંયા 3 ની 3 ઘાત છે અને અહીંયા આગળ માત્ર 3 છે. ઓછું કયું થયું? 3. તો કે માત્ર 3 લેવાનું. હવે અહીંયા 7 છે, અહીંયા 7 નથી, મતલબ બંનેની અંદર કોમન આવે એવી સંખ્યા નથી. તો એ જ આપણો શું થઈ ગયું? આટલો ગુસા. 2 ગુણ્યા 3 એટલે 6 આપણો ગુસા. હવે શોધીએ આપણે લસા. તો કે લસા કૌંસની અંદર બે સંખ્યા 336 54 બરાબર. જેટલું આપેલું બધાને ભેગું કરી દેવાનું. 2 ની 4 ઘાત અને 2 મોટું કોણ? તો કે 2 ની 4 ઘાત. તો 2 ની 4 ઘાત લસામાં હંમેશા મોટું લેવાનું. ગુણ્યા 3 ની 3 ઘાત અને 3, તો 3 ની 3 ઘાત મોટી થઈ અને ગુણ્યા 7. એક જ વાર આપેલા છે તો એક જ વાર. 2 ની 4 ઘાત એટલે થશે 16, 3 ની 3 ઘાત એટલે 3 તરી 9 તરી 27 અને ગુણ્યા 7. હવે આપણે ત્રણે ત્રણનો ગુણાકાર કરી દઈએ એટલે આપણને જવાબ શું મળી જશે? 3024. કમ્પ્લીટ. આપણો ત્રીજો દાખલો અહીંયા શું થઈ ગયો? એકદમ સરળતાથી કમ્પ્લીટ થઈ ગયો. હવે આવા ને આવા દાખલા તમને પરીક્ષાની અંદર આપો. એક ઉદાહરણની અંદર દાખલો આપેલો છે 96 અને 404 વાળો, એકદમ સિમ્પલમાં સિમ્પલ દાખલો છે. એ દાખલાને તમે જાતે ટ્રાય કરજો. હજી આપણે એક આગળ દાખલો જોઈએ ચોથા નંબરનો. હવે આની અંદર તમારે શું કરવાનું? અવયવ પાડતા આપણને આવડી જવા જોઈએ. અવયવ પાડતા આવડી જાય એના પછી જે કોમન સંખ્યા હોય આપણો ગુસા અને બધી બધી સંખ્યા જે મોટી સંખ્યા હોય એને આપણે મિક્સ કરી દઈએ, બધાનો ગુણાકાર કરી દઈએ, એ આપણો શું થઈ જશે? લસા થઈ જશે, બરાબર. 100% MCQ ની અંદર તમને કાં તો એવું ખરા ખોટાની અંદર જે આગળના 16 થી 20 માર્ક્સના MCQ આવશે એની અંદર ગેરંટેડ તમને લસા અને ગુસાનો નાનામાં નાનો દાખલો જોવા મળી જ જશે. કાં તો લસા કાં તો ગુસા શોધવાનું કહેશે, કાં તો તમને એવું કહેશે કે આનો ગુસા 1 થાય. સાચું કે ખોટું એ આપણે ચેક કરવાનું રહેશે. એના માટે શોધવો તો પડશે જ. શોધીશું તો ખબર પડશે કે એનો ગુસા 1 થાય છે કે નહીં, બરાબર. નંબર 4, નેક્સ્ટ દાખલો જોઈએ. હવે નેક્સ્ટ દાખલાની અંદર આપણને 15, 12 અને 21, અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, ત્રણ સંખ્યા આપેલી છે, એની અંદર પણ કોઈ નવું કરવાનું નથી. ત્રણ સંખ્યા આપેલી છે તો ત્રણે ત્રણ લખી દીધી, 12, 15 અને 21. 12ના અવયવ પાડો, 15ના અવયવ પાડો અને 21ના અવયવ પાડો. હવે જે લોકોને આગળ શીખવું હોય કે ફટાફટ આપણે આના અવયવ પાડવા હોય તો કેવી રીતના પાડી શકાય? 12ના 2 વડે ભગાશે તો કે હા 2, 6 દુ 12. હવે 6ના 2 વડે ભગાશે તો કે હા 3 દુ 6, અને કે 3 જે વધ્યા તો 3 દુ 6 દુ 12, સરળતાથી હવે પડી ગયા. 15 એટલે 3 પંચા 15, 21 એટલે 7 તરી 21. કમ્પ્લીટ. આ ત્રણે ત્રણ શું પડી ગયા? એના અવયવો. હવે આપણે શું શોધવાનું? ગુસા અને લસા. તો પહેલા નંબરની અંદર ગુસા, કૌંસની અંદર બે સંખ્યા લખી દેવાની, 12, 15, 3 આપેલી હોય તો 3 21 સાથે, બરાબર. હવે આની અંદર શું જોવાનું? એવી સંખ્યા કે જે ત્રણેયની અંદર આપેલી હોય એ આપણો ગુસા, અને લસા એટલે શું? તો કે ત્રણેયની અંદર આવતી દરેકે દરેક સંખ્યાનો ગુણાકાર એ આપણો લસા. તો ગુસા એટલે શું થશે? એવી સંખ્યા કે જે ત્રણેયની અંદર આપેલી હોય. અહીંયા 3 આપેલા છે, અહીંયા પણ 3 છે અને અહીંયા પણ 3 છે. બીજી એવી કોઈ સંખ્યા છે કે જે ત્રણેયની અંદર હોય? તો કે ના, નથી. તો આપણો ગુસા શું થશે? 3. અહીંયા આગળ યાદ રાખી દેજો, 2 નો સ્ક્વેર ગુણ્યા 3, આ સ્ટેપ લખી દેજો જેથી યાદ આવે, બરાબર. લસામાં ધ્યાન રાખવાનું. તો લસા એની અંદર શું આવશે? 12, 15, 21, બરાબર. અહીંયાથી આપણને આઈડિયા આવે કે 2 નો સ્ક્વેર છે, તો એક 2 નો સ્ક્વેર ગુણ્યા 3 3 3, દરેકની અંદર 3 જ આપેલા છે તો એક જ વખત 3 લેવાનું. અહીંયા 5 પણ આપેલા છે અને 7 પણ આપેલા છે, દરેકનો ગુણાકાર કરીએ. 2 નો સ્ક્વેર થશે 4 તરી 12, 12 પંચા 60, 60 ગુણ્યા 7 એટલે 7 છંગ 42, તો 420 આપણો શું આવશે? લસા. કમ્પ્લીટ. ચોથો દાખલો. એક પાંચમો દાખલો જોઈ લઈએ. પાંચમા દાખલાની અંદર આપણને, અને આ દાખલો મોસ્ટ આઈએમપી, 17, 23 અને 29, આ દાખલો મોસ્ટ આઈએમપી. શા માટે મોસ્ટ આઈએમપી? ગણી લઈએ ને પછી તમને કહું. તો 17, 23 અને 29ના અવયવ પાડીએ. 17ના અવયવ કશા જ નહીં પડે તો 17 ગુણ્યા 1, 23ના પણ અવયવ નહીં પડે એટલે 1 ગુણ્યા 23, 29ના પણ અવયવ નહીં પડે એટલે 1 ગુણ્યા 29. હવે માની લો કે તમને કોઈ એક સંખ્યા આપેલી હોય 5, એના અવયવ પાડો તો 5ના અવયવ તમે કઈ રીતના પાડશો? 1 પંચા 5, તો એના અવયવ કયા પડ્યા? 5 ગુણ્યા 1, મતલબ 1 ગુણ્યા 5. આગળ આપણે નાની સંખ્યા લખીએ એ માટે. તો 17 કેવી સંખ્યા કહેવાય? અવિભાજ્ય સંખ્યા. 5 પણ કેવી સંખ્યા કહેવાય? અવિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય સંખ્યા મતલબ એવી સંખ્યા કે જેને બીજી કોઈ સંખ્યા વડે ના ભાગી શકાય. 6 વિભાજ્ય કહેવાય, કારણ કે 6 ના આપણે 2 વડે ભાગી શકાય, 6 ના આપણે 3 વડે ભાગી શકાય, તો 6 એ વિભાજ્ય સંખ્યા કહેવાય. પણ 5 જે રહી એના આપણે બીજી કોઈ સંખ્યા વડે ભાગી શકાતા નથી. એકની તો વાત આવે જ નહીં, બરાબર. 1 વડે ભાગી શકાય અલગ વાત છે. 5ના આપણે બીજી કોઈ સંખ્યા વડે ભાગી શકાય નહીં, એટલે 5 કેવી સંખ્યા કહેવાય? અવિભાજ્ય સંખ્યા. કમ્પ્લીટ. અને અવિભાજ્ય સંખ્યા આપણને ગમે તેટલી આપેલી હોય એનો ગુસા હંમેશા કેટલો થાય? એક જ થાય. પહેલા નંબરની અંદર એટલું સમજી લો, આનો ગુસા શું થશે? તો કે ગુસા 17, 23 અને 29. હું તમને છેલ્લે એક લાઈન લખાઈ દઉં, એ લખી દેજો. મોસ્ટ આઈએમપી છે બોર્ડની અંદર, એક્ઝામની અંદર, એમસીક્યુ ની અંદર મોસ્ટ આઈએમપી છે, બરાબર. આનો ગુસા શું થશે? તો તમે જાતે કહો. એવી સંખ્યા કે જે ત્રણેયની અંદર આપેલી હોય, અહીંયા 17, 23, 29, કશું જ કોમન નથી, તો જે એક રહ્યો એ આપણો કોમન કહેવાય. તો ગુસા કેટલો થશે?
1 થશે. અને લસા કેટલો થશે? તો કે લસા 17, 23 અને 29. લસા બરાબર શું થશે? ત્રણેયનો ગુણાકાર. હવે આની અંદર એક સાથે કોઈ બી સંખ્યાને ગુણીએ એટલે એ જ સંખ્યા મળશે, તો એક લખવાની જરૂર નથી. તો 17 ગુણ્યા 23 ગુણ્યા 29, ત્રણેય સંખ્યાનો આપણે જ્યારે ગુણાકાર કરીશું એટલે આપણને શું મળશે? 11 33 9, 11,339. આપણને શું મળી ગયો? એનો લસા. તો આ આપણો પાંચમો દાખલો પણ શું થઈ ગયો? અહીંયા આગળ કમ્પ્લીટ થઈ ગયો. હવે એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત યાદ રાખજો કે હંમેશા આપણને ગમે તેટલી સંખ્યા આપેલી હોય, અવિભાજ્ય સંખ્યા, બે અવિભાજ્ય સંખ્યા આપેલી હોય કે ત્રણ અવિભાજ્ય સંખ્યા આપેલી હોય કે ચાર આપેલી હોય કે ગમે તેટલી અવિભાજ્ય સંખ્યાઓ આપેલી હોય, મતલબ 17, 23, 29, 31 એવી ગમે તેટલી અવિભાજ્ય સંખ્યાઓ આપેલી હોય, એનો ગુસા હંમેશા કેટલો થશે? એક જ થશે. લાઈન લખવી હોય તો લખી દેજો કે અવિભાજ્ય સંખ્યાઓનો ગુસા હંમેશા એક થાય છે. પછી એ બે અવિભાજ્ય હોય, ત્રણ હોય કે 50 અવિભાજ્ય સંખ્યા હોય, એનો ગુસા હંમેશા શું થાય? એક જ થાય. કમ્પ્લીટ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એમસીક્યુ ની અંદર તમને એમસીક્યુમાં પણ પૂછે કે એનો ગુસા કેટલો થાય, અથવા તો ખરા ખોટામાં પણ પૂછી શકે કે એનો ગુસા એક થાય, સાચું ખોટું, એ તમારે જાતે મગજ દોડાઈને યાદ રાખી દેવાનું. કમ્પ્લીટ. કે અવિભાજ્ય સંખ્યાઓનો ગુસા કેટલો થાય? હંમેશા એક થાય. ડન. તો આપણે પાંચ દાખલા ગણ્યા. પાંચ દાખલાની અંદર ત્રણ બે સંખ્યાવાળા ગણ્યા અને બે દાખલા આપણે ત્રણ ત્રણ સંખ્યાવાળા ગણ્યા. આની અંદરથી તમને કમ્પ્લીટ આઈડિયા આવી ગયો છે કે કોઈ બી સંખ્યા આપેલી હોય એનો લસા અને ગુસા કેવી રીતના શોધવો અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિથી. અને ગેરંટી બોર્ડની એક્ઝામમાં આ જે મેં ગણાયું એ જો તમને કમ્પ્લીટ ખબર પડી ગઈ હશે તો એના ઉપરથી જો એમસીક્યુ આવશે અથવા તો જે દાખલો આવશે 2 માર્ક્સની અંદર તમને કમ્પ્લીટ આવડી જશે, બરાબર? હવે આના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે શું જોવાનું છે કે જો આપણને લસા આપેલો હોય તો એ આપેલા લસા પરથી ગુસા કેવી રીતના શોધવો, અથવા તો આપણને ગુસા આપેલો હોય તો એના પરથી લસા કેવી રીતના શોધવો. મતલબ આપણી પાસે જે સૂત્ર છે ગુસા એ બી ગુણ્યા લસા એ બી બરાબર એ ગુણ્યા બી, એ સૂત્રના ઉપરથી આપણા લસા અને ગુસા કેવી રીતના શોધવો એ આપણા આના પછીના લેક્ચરમાં જોઈશું, બરાબર? તો આ બે લેક્ચર પૂરા થશે એટલે આપણું પહેલું ચેપ્ટર શું થઈ જશે? ઓવર, કમ્પ્લીટ થઈ જશે. ઓકે, તો આ પહેલું લેક્ચર, આના પછીનું બીજું લેક્ચર, બે લેક્ચરની અંદર આપણે પહેલું ચેપ્ટર શું થઈ જશે? કમ્પ્લીટ થઈ જશે. જેને લોકો બે લેક્ચર જોઈ લીધા એના બોર્ડ એક્ઝામમાં પહેલા ચેપ્ટરની અંદરથી બીજું કશી જ વસ્તુ તૈયાર કરવાની આવતી નથી, બરાબર? આજના લેક્ચરમાં અહીંયા સુધી લસા અને ગુસા કેવી રીતના શોધવો તમને કમ્પ્લીટ આઈડિયા આવી ગયો છે. આના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે એના સૂત્ર ઉપરથી લસા અને ગુસા કેવી રીતના શોધવો એ આપણે જોઈશું. આજના વિડીયોમાં અહીંયા સુધી. તમારે કોઈ પણ ડાઉટ હોય, કોઈ પણ ચેપ્ટરની અંદર, કોઈ પણ દાખલાની અંદર, કોઈ પણ નાનામાં નાનો મોટામાં મોટો કોઈ પણ ડાઉટ હોય, બિંદાસ કમેન્ટ કરજો. બોર્ડની એક્ઝામ પહેલા દરેકે દરેક ડાઉટના આપણે ક્લિયર કરી દઈશું. આજના વિડીયોની અંદર અહીંયા સુધી. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.